નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તહેવારો અને શીયાળાની રજાઓ પહેલા કેરળ પર્યટન સમગ્ર ભારતમાં નવા ઉત્પાદનો અને અનુભવો રજૂ કરશે. કેરળના પ્રવાસનને વધુ વેગ આપવા માટે કાળજીપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે. નૈસર્ગિક કુદરતી સૌંદર્ય, જીવંત સંસ્કૃતિ અને સમૃદ્ધ વારસાથી સંપન્ન કેરળ પર્યટન એ તહેવારો અને શિયાળાની રજાઓની ઋતુઓ પહેલા સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓની માંગને પૂર્ણ કરવા માટે તૈયાર કરાયેલા પ્રયોગાત્મક ઉત્પાદનોનો સમૂહ રજૂ કરે છે, જે તેના વિશાળ બજાર આઉટરીચના ભાગરૂપે દેશભરમાં મોટા પ્રેક્ષકો સમક્ષ પ્રદર્શિત કરવામાં આવશે. સલામત, આતિથ્યશીલ અને સ્વાગત સ્થળ તરીકે કેરળની ઓળખને વધારવા ઉપરાંત મુખ્ય ભારતીય શહેરોમાં આયોજિત આઉટરીચ વિવિધ આકર્ષક ઉત્પાદનો અને અનુભવો પર પ્રકાશ પાડશે, જેમાં રાજ્યના પ્રવાસન નકશા પર નવા ઉમેરાયેલા સ્થાનોની શ્રેણીના સમાવેશમાં સમય પરીક્ષણ કરાયેલા બેકવોટર, દરિયા કિનારા અને હિલ સ્ટેશનોનો સમાવેશ થાય છે. પ્રવાસન મંત્રી શ્રી પીએમ મોહમ્મદ રિયાઝે જણાવ્યું હતું કે જ્યાં પહેલેથી જ આગમનમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેને ધ્યાનમાં લઈ આગામી ઝુંબેશમાં કેરળના પ્રવાસનને વધુ વેગ આપવા માટે કાળજીપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રોડ શો અને નેટવર્કિંગ ઇવેન્ટ્સ ભારત અને વિદેશમાં પ્રવાસીઓની માંગને પહોંચી વળવા માટે રાજ્ય દ્વારા રજૂ કરાયેલી નવીન ઉત્પાદનોને વધુ દૃશ્યતા આપશે. તાજેતરમાં કોચી ખાતે પૂર્ણ થયેલા લગ્ન અને માઇસ કોન્ક્લેવમાં ડેસ્ટિનેશન વેડિંગ્સ અને મીટિંગ્સ ઇનિશિયેટિવ કોન્ફરન્સ અને પ્રદર્શનો માઇસ માટે વિશ્વ સમક્ષ પોતાની તૈયારી દર્શાવનાર કેરળ ટુરિઝમ B2B meetings અને વેપાર મેળાઓમાં શક્તિઓનું જોરશોરથી પ્રદર્શન કરવામાં આવશે. વૈભવી અને લેઝરના નવા યુગનું ઘોષણા કરતા નૈસર્ગિક કુદરતી સૌંદર્ય, જીવંત સંસ્કૃતિ અને સમૃદ્ધ વારસાથી સંપન્ન કેરળ ઝડપથી માત્ર ડેસ્ટિનેશન વેડિંગ માટે જ નહીં, પરંતુ એમઆઈસી ઇવેન્ટ્સ માટે પણ પસંદગીનું કેન્દ્ર બની રહ્યું છે. તેના અદ્ભુત લેન્ડસ્કેપ્સ, વિશ્વસ્તરીય સુવિધાઓ અને પરંપરા અને આધુનિકતાના સિમલેસ મિશ્રણ સાથે રાજ્ય ઇવેન્ટ પ્લાનર્સ, યુગલો અને કોર્પોરેટ ક્લાયન્ટ્સને આકર્ષિત કરી રહ્યું છે, જે એક વિશિષ્ટ અને યાદગાર અનુભવ શોધી રહ્યા છે. કેરળ સરકારના પર્યટન સચિવ બીજુ કે જણાવ્યું કે પ્રવાસીઓને વધુ આકર્ષિત કરવા માટે કોચી મુઝિરીસ બિએનેલે 12 ડિસેમ્બર 2025, 31 માર્ચ 2026, જેને ભારતની સૌથી મહત્વપૂર્ણ નવયુગલની કલા ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. કેરળના પ્રવાસન નિર્દેશક શ્રીમતી શિખા સુરેન્દ્રને જણાવ્યું કે નવા પ્રોજેક્ટ્સની સાથે રાજ્યની મુખ્ય સંપત્તિ જેમ કે દરિયા કિનારા, હિલ સ્ટેશન, હાઉસબોટ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓના અનુભવને સંપૂર્ણ વધશે. તેના નવીન માર્કેટિંગ સંચાર અભિયાનોને માન્યતા આપતા કેરળ પ્રવાસનને તાજેતરમાં જ તેના મીમ આગેવાનોની હેઠળના ડિજિટલ માર્કેટિંગના પ્રયાસો માટે મોસ્ટ એન્ગેજિંગ સોશિયલ મીડિયા ઝુંબેશ શ્રેણીમાં પટ્ટા ગોલ્ડ એવોર્ડ 2025 એનાયત કરવામાં આવ્યો હતો. ટ્રાવેલ ટ્રેડ નેટવર્કિંગ પ્રવૃત્તિઓ 23 સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં ભાગીદારી મીટ સાથે શરૂ થશે. ત્યારબાદ સપ્ટેમ્બર અને ઓક્ટોબર દરમિયાન સુરત, મુંબઈ, પુણે, ચંદીગઢ અને નવી દિલ્હીમાં B2B meet યોજાશે.
આ માર્કેટિંગ આઉટરીચ આગામી તહેવારો અને શીયાળાની રજાઓની ઋતુનો લાભ લેવાનો પ્રયાસ કરશે, જ્યારે ભારત અને વિદેશ બંનેમાંથી પ્રવાસીઓનું આગમન સ્વસ્થ ઉછાળો અનુભવે છે.